તો જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે મિત્રો તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ છે આપણો 1 થી 100 આંકડા લખવાના છે. 5 કન્ટેસ્ટન્ટ છે આપણે, જે તમે જોઈ શકો છો કેમેરામાં, અહીં સામે 5 કન્ટેસ્ટન્ટ છે. આપણે આજ આ બોર્ડની અંદર 1 થી 100 આંકડા લખવાના છે. જે પણ સાચો જવાબ આપશે એને મળશે 500 રૂપિયા ઇનામ. આપણે છેલ્લે ઇનામનું વિતરણ કરવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને ખૂણામાં આપેલ બેલ આઇકન છે એને ઓલ ઉપર પ્રેસ કરજો, જેથી કરીને અવનવા વિડીયો સૌથી પહેલા અમારે તમને જોવા મળે. તો ચાલો આપણે 1 થી 100 આંકડાનું આજનું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. આપણા ગાઈઝને પૂછી લઈએ, બધા ઓકે જ છો ને? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા આપણે પ્રિન્સભાઈને પૂછીએ.
એને કઈ નહીં આવડે.
એ બોલી
એને ક્યાં એકલા જ આવડે?
આવડે છે.
ખોટું બોલમાં.
નહીં, ખોટો જવાબ. ગાઈઝ 20 કીધા છે પણ લખ્યા છે 22. હવે આપણા વિશ્વાસભાઈ નો વારો છે.
33.
ખોટો જવાબ. ગાઈઝ તમે જોઈ શકો છો કેટલા લખ્યા છે પાછા.
62.
નહીં, ખોટો જવાબ.
યા.
51.
ખોટો જવાબ.
51 થોડો આવે.
ખોટો જવાબ. નહીં.
ખોટો પડ્યો.
ગાઈઝ એકબીજા બાથે છે.
તમારો ખોટો પડશે. એ
55.
ઘેરમાં
54.
નહીં,
ખુશલાનો વારો આવ્યો. ઓય.
એક જોવાનું નથી આમાં, કઈ જોવે છે.
આ તો હા હેલું છે.
કેટલા છે?
મને અહીંથી સીધા દેખાય જો.
હા, એ આ હોરું બતાય છે ને.
99.
નહીં.
લઈ લે વાળું.
તો મને ખબર હતી, મારે કેવું નતું.
હવે કાંઈ નહીં આવડતું નતું તને.
થોડીક વાર લાગશે.
હા હા હા, થોડીક વાર લાગશે પણ હાલશે.
70.
નહીં નહીં.
એટલે તને એટલી ન ખબર પડે.
40.
યસ ગાઈઝ, આપણે ધ્રુવભાઈ 40 જવાબ રાઈટ છે, જોઈ શકો છો. ધ્રુવભાઈ આપણે 500 રૂપિયા જીતી ગયા છે. આપણે લાસ્ટમાં એને ઇનામ આપશું.
500 રૂપિયા હે.
અમીર હોય છે.
એ
તારી ઓકાત બહાર છે.
ચાલો આપણે પાછા પ્રિન્સભાઈ થી
5 રૂપિયા છે તે 5 રૂપિયા.
5 રૂપિયા હું આગળ જો તો 1000 રૂપિયા લેવા.
વિચારવા દેજો પેલા,
માલા માલ હો જાઓગે.
વિચારવા દેજો, આવશે મજા આવશે.
આવશે મજા.
તને ક્યાં આવડે છે?
45.
નહીં.
ફાંકા મારમાં યાર, ફાંકા મારમાં.
ઓય, તારો ઓરો ઈ જ આવતો.
એ આપણે 500 રૂપિયા લેવાના.
પેલા સબસ્ક્રાઇબ કરી દો. હાલો.
લાઈક
નહીં.
લાઈક કરે તો વિડીયો આગળ હાલશે.
શેર કરો તો વધુ વાલે.
70.
નહીં.
હવે લખેલું છે. છે.
ક્યાં લખેલું છે?
હું ફાંકા મારશું, કાંઈ નથી લખ્યું.
આ સોને લખેલું છે આમાં.
14.
નહીં.
એ ખોટું પીડ્યું, ખોટું પીડ્યું. તારું ખોટું પીડ્યું.
મારું પડ્યું દાંત કાઢ ભાઈ.
35.
નહીં.
તો હાલો.
મારે ભૂલ થઈ ગઈ લખવામાં.
હમ એ દાંત નો, દાંત નો.
એ ગયો.
એ દસ.
નહીં.
કોણ? દખ.
જાઓ.
ઝાપટ લગા દે. ચાલો.
હા, વિચારી લો, વિચારી લો.
33.
યસ, આપણા વિશ્વાસભાઈ પણ 500 રૂપિયા ઇનામ જીતે છે. આપણે લાસ્ટમાં ઇનામ આપશું.
માલા માલ હો ગયા રે.
પેસા પેસા પેસા.
ખાવામાં કસમ,
અમ્મા કસમ.
કસમ, તું अपने બાપ કી કસમ ખાઓ.
તારે
હે નથી કરવું, જવાબ દે.
ખબર ના પડી.
હા, પણ હાલો પાછું લખો, ચાલો થોડું ખબર પાડે ને એવું લખ્યું આપણે.
મોય મોય નો થાય કે મોય મોય.
નાકમાં કાંઈ બીજું તગડો.
યસ ગાઈસ, આપણા ખુશાલભાઈ,
અમે જીત ગયા. તગડો તગડો.
આપણા ખુશાલભાઈ.
માલા માલ હો ગયા રે, માલા માલ હો ગયા. જીત ગયા, જીત ગયા, જીત ગયા, જીત ગયા.
એ બાપા મને હું કહેશો? એ ઉછી ના દે ને 250 રૂપિયા, 250.
કેટલા હતા બોલ? લાય સ્કેનર લાય.
ગાઈસ,
મારે મારે મારે
અરે તારો સ્કેનર, તાર નંબર બોલ.
હવે પછી લે
આ બધા કોન્ટેસ્ટ રમવા આવ્યા છે, મારી કરતા એ બધા વધારે પૈસા વાળા છે.
લે લે, નાખ નાખ.
એ એ તો ફોન વિકેટ મારે મારો.
કેટલા નાખું?
500 એટલે 250.
ગાઈસ, ઘડીક સાઈડમાં લઈ લો આમ જો.
અરે મારો પેલા મારો વારો છે.
તો આવ્યા તો
આવી આ
એટલે એ વિડીયોમાં ધ્યાન રાખો, પેલા બધા જોવે.
એ વિડીયો ઘડી છે તું ઉભો રે.
ના ગાઈસ, એ પેલા થોડુંક છે ને પૈસા નાખે છે આપડે ખુશાલભાઈ.
કેટલા નાખું? એ 250 લ્યો.
તો તાર પાસે પૂરું થઈ ગયું. એ ભિખારી ગઈ.
मैं फिर से गरीब हो गया। दूसरी बार जीतता हूँ। चलो, मेरे पास तो पैसा खत्म हो गया रे।
શું મળે?
નહીં, ખોટો જવાબ.
પાછા દઈ દેજો પૈસા, તું દઈ દેજે.
હવે તને કાંઈ નહીં મળે.
ઈ નો મળે બા.
આ લે લે,
એક
નહીં,
मैं लुट गया.
હે નહીં આવડે.
એ યો જોગીને થારા ભાઈ જોગિંદર લાખ
અલા મને,
થારાભાઈ જોગિંદર આવી જશે.
તારા ભાઈ નો આવે અહીંયા.
અરે હું બીજી બીજા મેલો ઉપર કહી દઉં.
શાંતિ. જય શ્રી રામ. દો લે
દયાસ સાચો જવાબ ગાઈસ. આપડા પ્રિન્સભાઈ પાછા બીજી વાર જીતી ગયા છે, પાછા 500 રૂપિયા જીતી ગયા.
વાહ વાહ, લાય મારા 150 રૂપિયા, 250 રૂપિયા લાય મારા 250 રૂપિયા.
એમ કરીને મારી દીધું.
હવે આપણે વિશ્વાસભાઈ વારો.
ઈલા ઈલા
એ એ
82
નહીં,
જોવો, હું આ આગળ કહી દઉં.
બમ પમ.
75
નહીં, ખોટો જવાબ.
ઓય ઓય
55.
હવે શું છે? એક જ જવાબ છે.
હા છે ને, બહાર બેઠા
જા ને તું ખદડો છો.
ખોટો.
બે વાળા
19.
નહીં, ખોટો જવાબ.
એ ઊભી નજરે થોડી થાય.
ગોધરિયો છે.
ગોધરી પાછું આવ્યું છે ગાઈસ, ગોધરીયો.
કેમ કહે પંજામાં જીતી ગયો તો ને પરત ન ફાડી.
હા કરીએ જાને હવે ભાઈ,
24.
ઘર ભેગું થાને ભાઈ.
નહીં, ખોટો જવાબ.
હું જીતી ગયો તો
આ નો હાલે, આ લોદરિયા છે બધા.
તું ઈ જ છે.
હા 55
નહીં, ખોટો જવાબ.
તને નો આવડે યાર, રેવા દે
આવડે છે.
ગાઈસ, હવે આપણે ગેમમાં ચેન્જ કરીએ.
યાર, રેવા દે.
હવે આપણે ભગવાનના નામ લખીએ. હવે થોડી વાર ભગવાનના નામ ઉપર ચાલીએ આપણે.
પેલું જય શ્રી રામ દેખીએ.
એ તો જોઈ છે કોનું નામ આવે છે. તો આપણે રાઉન્ડ 2 ભગવાનના નામથી કરીએ સ્ટાર્ટ, એટલે આને થોડીક મજા આવે.
પેલો વારો.
કેનેલા ભાઈ ઘડી જ નહીં ખાવ તું નાખી તો સાબુ.
ઘડી ખમે. મહાદેવ.
નહીં, ખોટો જવાબ. ગાય જઈ શકો છો, બાપા સીતારામ લખેલું છે ગાય.
યા બાજુમાં બેહવાળા, આ બાજુમાં બેહવાળા ખડદા નીકળે એટલે, આ બાજુ બેહવાળા ખડદા નીકળે એટલે હો.
તો કોમેન્ટમાં જલ્દી બાપા સીતારામ લખી નાખજો. હા, આપણે દેવાજ ખબર પ્રિન્સભાઈ આવે છે પૈણીમાં, દેવાજ ખબર નો ડાયલોગ મરે.
એ ભાઈ, તારો ખોટો ખોટો બંધ કરે, વિવાદ થઈ જાય.
એ ખદડા છો તમે.
હવે આપડા હાલો આપણે વિશ્વાસભાઈ વાળો.
હાલા થઈ. હા હા, ઈજી છે.
જય શ્રી રામ.
નહીં, કાળ ભૈરવ.
આ તો
ફાકો
સરળ રખો.
છે આકાશી મેલડીમાં.
હા, મેલડીમાં આકાશી મેલડીમાં આપણા ખુશાલભાઈ પણ જીતી ગયા છે.
યા, જય આકાશી મેલડીમાં.
તો કોમેન્ટમાં જય આકાશી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં.
જીતી ગયો એ, હું જીતી ગયો, હું જીતી ગયો,
એ પણ લેવું ન હોય તો
ગાઈસ, આપણા ખુશાલભાઈ ને
તું પાછો પૈસા વાળો થઈ ગયો,
હું જીતી ગયો.
એક્સાઇટેડ કેટલા.
કાંઈક નાખ પૈસા.
આગળ બુશ થઈ ગયા તા ને.
250 નાખી દે.
હા, હાલો, 250 છે ઉપર તો હીરા. જય આકાશી મેલડીમાં ગાઈસ, જય આકાશી મેલડીમાં.
યસ, બોલો રવિભાઈ, બોલો બોલો રવિભાઈ.
હા, બીજી છે યાર.
રવિભાઈ વિચારે બહુ. આપણે
હા, બીજી છે.
એ વાત તો લાગ
ઊભો છું, હું ક્યાં બેઠો છું?
મહાકાળીમાં.
હા, મહાકાળીમાં સાચું સાહેબ.
હા,
આપણા રવિભાઈ પણ 500 રૂપિયા જીતી ગયા છે ગાઈસ.
રહી રહી જીતી ગયો ને.
એ હું જીતી ગયો,
હવે હું જાય, હવે હું જીતી ગયો.
હવે આપણા ધ્રુવભાઈ નો વારો.
હું જીતી ગયો, હું જીતી ગયો, જીતી ગયો. એ તું બોલમાં, બોલમાં, માં ચૂપ ચૂપ ચૂપ.
અમારો વારો બાકી છે યો.
નહીં, ખોટો જવાબ. ગાઈસ, હવે આપણે હવે પ્રિન્સભાઈ પાસે વારો લઈ લઈએ છીએ. છેલ્લો રાઉન્ડ છે આપણો, પછી આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ. આ છેલ્લો રાઉન્ડ રમાડી દઈએ.
હા, મારો લઈ લ્યો. આ હાવ હેલું છે.
હા ગાઈસ,
ઘડી ખમો એટલે મારો દાવ લેવાય.
હા
હવે ગાઈસ આપણા પાંચ રીછા છે ને, પાંચ માંથી ગમે એકના નામ લખી નાખીએ એટલે છેલ્લો રાઉન્ડ છે એટલે
ત્યાં મારો લખ નાખો.
લાય.
તો નામ લખવું છે ગાઈસ. આ બધાના જે નામ છે એ નહીં લખું, એના જે આમ નામ પાડેલા હોય ને એ લખવાના છે. જો માં
એ
હા,
ગાઈસ આ ચીટિંગ કરે છે.
હા, મને તો લાગે મારું નામ છે
આ
નહીં, ખોટું, ધૂપો લખેલું છે.
હે ધૂપો.
રૂપો. કો કો
ધૂપો.
આ નહીં આવડે.
બોલો.
આનું નામ.
નહીં, એનું નામ તો લખ્યું હતું ધૂપો, રવિ લખેલું છે.
પેલા
યે રેવી. હાલો કોણ?
આનો વારો આવ્યો.
વારો વારો આવ્યો. આનું
હા ગાઈસ, સાચું.
આનું નામ લખેલું છે.
યસ ગાઈસ, આ સાચું નામ છે, જોઈ લો ગાઈસ, વિશ્વાસ લખેલું છે.
Subscribe, subscribe,
Subscribe please, subscribe please.
subscribe, share.
તો ગાઈસ, હવે આપણે બે વધ્યા છે, બેન પૂછ લઈ છેલ્લું.
પૂછ્યું પૂછ્યું.
ખુશાલ.
નહીં, પ્રિન્સ.
યસ.
આને ખબર જ નથી પડતી કાંઈ.
હવે રવિ લખેલું છે, જોજો કઈજો.
અરે
ખુશાલ.
ખુશાલ.
તમારું ને તમારું નામ જ લખેલું. તો ગાઈસ, આ જો તો આપણો આજનો વિડીયો, ચેલેન્જ વિડીયો, નામ ચેલેન્જ વિડીયો, અને આપણે
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
1 થી 100 આંકડાનો ચેલેન્જ વિડીયો, એને ભગવાનના નામ પણ હતા. તો ગાઈસ, વિડીયો અમારો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરી દેજો.
અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરજો અને ખૂણામાં આપેલ બેલ આઇકન છે એને પ્રેસ કરજો, જેથી કરીને અવનવા વિડીયો સૌથી પહેલા તમને જોવા મળે. તો આ તો આજનો આપણો ચેલેન્જ વિડીયો. મળીએ નવા ચેલેન્જ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Ram, bye bye, subscribe.
Subscribe.